આપણે જો પાસ લઈને અંદર એન્ટ્રી થઈ ગયા છીએ અને જો છોકરાઓને ગુલ્ફીન બધું ફ્રીમાં છે. તો જો છોકરાઓ જો લાણી આપવામાં આવે છે, બેગ ને બધું. તો જો લાઈન છે છોકરીઓની અને અહીંયા લાણી દે છે છોકરીઓ. આ જો હજી વચ્ચે લાઈનમાં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? તો જો મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે ને આજ તો વરસાદ, વાતાવરણ પણ વાદળા જેવું છે, વરસાદી મોસમ. તો સવાર સવારમાં જો વાદળા પણ થઈ ગયા છે આજ તો ખાટા ખાટા.
આજ વરસાદ આવશે તો આજ વરસાદ આવશે.
હે ન આવે હજી એમ. તો મસ્ત વાદળા પણ થઈ ગયા છે અને વાગી ગયા છે 8:30. અને અહીંયા અમારા આરાધ્યાબેન જો આજે સન્ડે છે તો રેડી થઈને બેસી ગયા છે, કેમ કે જવાનું છે અમારે રેસકોર્સ. બધી બાળાઓને, ગરબીની બાળાઓને લઈને જવાનું છે અમારે રેસકોર્સ. તો અત્યારમાં 9 વાગે અમારે નીકળવાનું છે. અને જો આરાધ્યાને કાલની લાણીમાં આવી છે બોટલ અને નાસ્તો.
મમ્મી જો
નાસ્તો આવ્યો છે, સ્ટીમ ઢોકળા હતા રાતે નાસ્તામાં અને વેફર ને એમાં પડીકા તો બધા આવતા જ હોય.
જો આમાં બધું હમાઈ જાય.
હા હા, એ મૂકી દે અત્યારે પેક કરીને, એ તો મેં દેખાડી દીધો.
બતાવો
લંચ બોક્સ ને બોટલ પાણીની મસ્ત આવી છે. જો આજે આ કાલની લાણીમાં આ આવી છે બોટલ અને એની પહેલાંની લાણીમાં આવી છે લંચ બોક્સ. અને આમ ખોલો ને એટલે ખુલ્લી જાય. જો
અને બંધ એમ ન થાય, એમ ન થાય બંધ.
તો બેને હે
આ દબાવવાનું અને પછી આમ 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 થઈ જાય.
તો પછી બંધ કરવાનું છે. સારું લ્યો. તો આજ તો જો નવે નવી બોટલનું મુહૂર્ત કરવાનું છે અત્યારમાં, કે મારે આજનો દી લઈ જાવી છે.
પછી પછી
તો જો આપણે બેગ તૈયાર કર્યું છે લઈ જવા માટે.
પછી ક્યારે વાપરવાની આવે ત્યાં સુધી એક વાર વાપરી લઈ તો પછી ક્યારે વાપરવાની?
એકવાર વાપરી લઈ લ્યો. તો નવું નવું વસ્તુ આવે ને એટલે લઈ જ જવું હોય. તો આજે રેસકોર્સ જાય છે ને તો બધી છોકરીઓને લઈને જવાનું છે આજે.
તો રાત જાવ.
અને જો આ બેગ ને બધું આપણે રેડી કરી દીધું છે અહીંયા તૈયાર.
મારું બેગ, મારું બેગ આમાં હમાઈ.
બેગમાં પાણીની બોટલ લઈ જવાની છે એક, અને બીજું તો કાંઈ લઈ જવાનું નથી, ખાલી એક પાણીની બોટલ લઈ જવાની છે.
મમ્મી જો હમાઈ ગયું, હમાઈ ગયું, હમાઈ ગયું.
બપોરે તો પાછું આવતું રહેવાનું છે.
મોટી હે તોય અહીંથી
હા, એ કીટ એકલું હેઠે લેતી જા, જા. ઓલું પેક કરી દે પેલા લંચ બોક્સ તારું, એ કોથળીમાં નાખજે પેલા હો. ચોપડી પાછળ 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 જો આમ કોથળી પાછળ પડી આ બસ એમ.
કઈ નાખ્યું.
તો એ બધું પેકિંગ કરી નાખો. અને ચાલો આપણે જો અહીંયા રૂમ સાફ કરવા માટે આવ્યા છીએ. તો હવે બીજું બધું તો થઈ ગયું, કચરા વાળવાના બાકી છે. તો અહીંયા ફટાફટ પેલા કામ કરી લઈએ અને નીચે જેટલું થાય એટલું નીચે, એ કોઈ નથી લેતો ભાઈ.
મમ્મી ભાઈને લેતો આનો લે
હવે નીચે જેટલું કામ પતે એટલું આપણે નીચે પતાવી દઈએ, કેમ કે તો જો આપણે કામ કરીને ફ્રી થઈ ગયા અને મમ્મી ઉટકે છે વાસણ.
કઈ
તો હાલો મમ્મી અમે જઈએ છીએ. જય શ્રી કૃષ્ણ. તો અમે જઈએ હવે હો. 9 ઉપર 9:05 થઈ ગઈ છે. તો ઓલી ધક્કા ખાતી બંધ થાય અને પોતા મરાઈ ગયા. ચાલો તો ચાલો આપણે જો જવા માટે રેડી થઈ ગયા છે ને આરાધ્યા જો વારા ઘડીએ ધક્કા ખાધા રાખે છે બોલાવા. તો આપણે નીચે જઈએ હવે. અને બધી છોકરીઓ હવે 9 વાગી ગયા છે તો ભેગી થઈ જાહે. અને હાલો તૈયાર, બેગ નાખી દીધું, વજન નથી લાગતો બોટલનો?
વધારું આ ધીરું છે આમ તો એટલું નીચે પડી જાય.
ઈ ટાઈટ ઈ હું લઈ લઈશ, લાય તાર નથી લેવું.
મારા તો
હા તો લે હાલ, બીજું હું મોર થાવ. હાલો
આમ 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 થોડું કામ થઈ ગયું.
એમ તો પટા તો ટાઈટ જ છે, હજી થાય એટલા કરી દઈશ. હાલ તો ચાલો, જો આરાધ્યા રેડી થઈ ગઈ ને આપણે જવા માટે રેડી થઈ ગયા છે, તો ચાલો આપણે નીકળીએ. ચાલો તો જો આપણે અહીંયા બધા રેડી થઈ ગયા છે, હવે વાહન આવે એની વાટ છે. હા તેમાં જ નાખવાની હોય બોટલ. તો જો બધા રેડી થઈને ઊભા રહી ગયા છે, હવે વાહન વાળો આવે એટલે બધાને બેહારવાના છે અને પછી નીકળવાનું છે રેસકોર્સ. તો અહીંયા જો નામની નોંધણી થાય છે. ચાલો આગળ તમને બતાવું. જો આપણો ટેમ્પો ટ્રાવેલ આવી ગઈ છે ને છોકરાઓ છોકરીઓને બધાને બેહારી છે. હાલો આમ છેલ્લે, હાવ છેલ્લેથી બેહવા માંડો. હાલો બધા અહીંથી જવા માંડો, અહીંથી. હા બસ ત્યાંથી નીકળવા. આ બેન્ચ ઠેકી જાય તોય હાલશે, વાંધો નહીં આવે.
ખુશી, રીવા,
ઠેકથી લાઈન કરાવી ને તો છે ને હું છેલ્લે આપણે પછી વયું હોવાય. બેહવા માંડો. આમ છેલ્લે હજી આખું ખાલી છે. હા બસ આમ હાલ્યા જાવ આગળ. બોલો શ્રી અંબે માતા કી જય.
વિડિયો ઉતારી મને મોકલી દેજો.
હા તમારા મોકલી જ દઈશ તમ તારે. તો જો આપણે રેસકોર્સની રીંગે પહોંચી ગયા છીએ અને જો અહીંયા ગણતરી કરે છે બધાયને, છોકરાઓની છોકરીઓની બધાની લાઈન કરાવી દીધી ને ટ્રાફિક પણ તમે ફૂલ છે, હજી અંદર જાહો એટલે તમને દેખાડશું. તો ફૂલ ટ્રાફિક છે એટલે આમાં સાચવવાને છોકરાને ઈ જ વહમું છે, એટલે ફરજિયાત બધાને માયુને હારે આવવું જ પડે. ચાલો આગળ બતાવું તમને. આપણે સીધું આમ જ જવાનું છે, આમ નથી જવાનું અંદર. એન્ટ્રી હવે કોને ખબર, આમ ગેટે જાય પછી ખબર પડે. હિનાબેન આગળ જ છે. હાલો તમે જોઈ શકો છો ટ્રાફિક અને લાંબી લાઈન છે, એમાં લાઈનમાં જોઈન્ટ થવાનું છે આપણે અને અંદર જવાનું છે બાલ ભવનમાં. જો બધી લાઈન જ છે બધાયની. આ લાઈનમાં ઊભું રહેવાનું છે, આમાં લાઈન થઈ જાવ બધા આગળ. આ જો હજી વચ્ચે લાઈનમાં આવે છે આગળ આ ભાઈ લાઈનમાં.
એ ભાઈ, તમે આ બાયુની લાઈનમાં વચ્ચે ગરબીમાં ક્યાંથી આવો? પણ આ અમારે ગરબીની આખી લાઈન છે, વહી જાવ ને.
ગરબીની લાઈન છે
કઈ વચ્ચે હાલે? આખી ગરબીની છોકરીઓની લાઈન છે, કેમ તમને લેવા?
બસ. હા એમ.
કઈ લાઈનમાં જ રહેજો હો, નકર વચ્ચે ઘરે જ છે જો બધાય, પછી રેવા વાહે.
તમને કરવા જ ન દેતા.
હા, આપણે પાસે આપણે જો પાસ લઈને અંદર એન્ટ્રી થઈ ગયા છીએ અને જો છોકરાઓને ગુલ્ફી ને બધું ફ્રીમાં છે. તો જો છોકરાઓ આપણી લાઈન નો વિખાય હો, આડાવળી ન થાય. અરે અરે અરે, વઈ જા અંદર બસ. હાલો, આપણે અંદર એન્ટ્રી થઈ ગયા છીએ અને હવે જવાનું છે આમ લાણી લેવા માટે. તો ત્યાં પણ લાંબી લાઈન છે, જોઈ શકો છો તમે. આરાધ્યા, મારી હારે રે નજીક આ. અમારી ગરબી વાળી છે આખી. હા હા હા, ચાલો આગળ હાલ હાલ, ખાવામાં ઉતાવળ રખાય દીકા ફટાફટ.
બે ત્રણ બે ત્રણ ભેગી લઈ લીધી હોત તો.
નહીં વાંધો આવે, હવે અહીંયા તો ટ્રાફિક નથી. હાલો ચાલો, હવે આગળ લાણી લઈ લઈ, પછી આગળ બહાર નીકળીને પછી મળી. ગુલ્ફી ને રાઈસુ ને બધું ફ્રીમાં છે આ છોકરીઓને. તો જો આપણે ગુલ્ફી આરાધ્યાએ લઈ લીધી ને મેં પણ લઈ લીધી છે. બધા જો ગુલ્ફીને એન્જોય કરે છે અહીંયા બધા. જો બધા ગુલ્ફી ખાવા મળ્યા છે અને લાણી પણ અમારી આવી ગઈ છે. તો બધા જો આ કીટ મોટા મોટા આપ્યા છે અને અંદર લંચ બોક્સ ને બધું છે, પણ એ હવે હું તમને ઘરે જઈને બતાવીશ, કેમ કે અહીંયા અવાજ નહીં આવે અમારો અને ટ્રાફિકમાં કઈ વિખાય એવું નથી. તો લાઈન જ છે લાંબી. પોપકોર્ન ને બધું છોકરાઓને અને રાઈસુ ફ્રીમાં છે બધાને, જેને જેમાં બેસવું હોય એમાં. તો ચાલો ગુલ્ફી ખાઈ લઈ પેલા. તો જો આપણે ઘરે આવી ગયા અને જો આરાધ્યાને લાણીમાં આવ્યું છે બધું અત્યારે. જો લંચ બોક્સ છે, પાણીની બોટલ છે અને કંપાસ છે. ડબ્બી વાળો છે, જો બે ખાના વાળો છો.
મમ્મી, આ ત્રણ ખાના વાળો જો.
આ બે ખાના છે અને ડબ્બી ને બધું મસ્ત છે.
મમ્મી,
એ ઢાંકણું પ્લાસ્ટિક ઓલા વ્હાઈટ કલરનું, પાણી કલર.
મમ્મી, આ જો ત્રણ ખાના.
હા, અને આ બેગ આવ્યું છે જો મોટું.
એ મમ્મી, ત્રણ ખાના, ત્રણ.
હા હા, ત્રણ ખાના, કંપાસમાં ત્રણ ખાના એવા જો.
એમાં હે.
એમાં છે ને એ એમનેમ જ પેકો પેક જ રાખજો. એ હમણાં એ કઈ વાપરવાનું નથી અત્યારે, મૂકી જ દેવાની. પેલા જૂની હોય ને પૂરી કરી દેવાની.
મમ્મી, જો.
અને આ જો આખું નાસ્તાનું જબલું આવ્યું છે ત્યાંથી.
એમાં હે જો.
જો આમાં બધું હે, બેગ દેખાડ્યું ને આ રહ્યો. જો બેગ મસ્ત મોટું આવ્યું છે, મોટું જબર બેગ આવ્યું છે. અને જો આ બધા નાસ્તો આવ્યો છે બધો, પડીકા છે, આ ચોકલેટું છે, બિસ્કીટ હતું, બિસ્કીટ તો આરાધ્યા ખાઈ ગઈ. કા આરાધ્યા, ભૂખ લાગી હતી? ત્યાં ત્યાં કેન્ડી ને બધું હતું, આમને પોપકોર્ન ને બધું તો ન્યા ન્યા ખાધું. હમણાં છોકરીઓને નવે નવ દી જલસા છે. સાંજે પાછું અને સાંજે પાછું આ જમવા જવાનું 6:30. હે, ઈ ફ્રીજમાં મૂક દે એટલે પાછી જામી જાય.
આ વાદળી જાય.
ફ્રીઝરમાં મૂક દે, પણ એ અત્યારે નહીં, અત્યારે ફ્રીઝરમાં મૂકી દો પછી.
અડધી થાય.
લાય તો ઓલું નજીક તારું ડબ્બો નહીં.
આજ 6:30 પાછું જમવા જવાનું છે ને રાતે નાસ્તામાં ભેળ છે આજે. જો આ બધું લંચ બોક્સ ને બધું આવ્યું છે મસ્ત, આખી કીટ જ આવી છે, બધું ત્યાંથી આપ્યું છે. તો ચાલો ઘરે આવી ગયા. આજ તો 1 વાગી ગયો છે, તો હવે કામ કરીને હવે આજ તો રવિવાર છે તો સુઈ જાય ઘડી.
મમ્મી, હવે જો આપ્યું આપ્યું. આ મમ્મી, આ કુરકુરિયા હે, વીલ હે, આ ઓલા મકાઈના ઓલા હે, આ વિલ્સ છે અને આ વેફર અને આ Wafer biscuit.
એટલે હે હા હા, એ મેં જોયું જોયું બધું. હા તો ચાલો કામ કરીને પછી મળી.
કે તમારા નંબર ફરી ગયા છે એટલે બદલાવો.
આપણે આવી ગયા છીએ જો મમ્મીને આંખોના નંબર ચેક કરાવવા માટે.
હા હા, એટલે એ આ કાચ બદલાવા એ મહિનો થયો, સમજો, તરત જ તઈ જ બદલાવ્યો.
તો નવું ઓપનિંગ થયું છે આજે, તો અહીંયા આવ્યા છીએ.
એની 2 જ મહિના થઈ ગયા, તો હાલો હાર જ બદલાવ્યો.
પ્રોગ્રેસિવ કરવા કે ઓલા કરવા?
નંબર ચેક કરે છે મમ્મીને આંખોમાં. ચશ્મા બનાવ્યા છે પણ હરખું હોતું નથી.
હા, કેવું?
વાગી ગયા છે 6:30. તો જો ઓપનિંગમાં ગયા હતા ત્યાંથી તો આવી ગયા અને ક્યાં દિવસ જાય છે ને હમણાં નોરતાના તો કાંઈ ખબર જ નથી રહેતી. સવાર પડે ભેગી સાંજ પડી જાય છે, તો કામનો કાંઈ ગાળો જ નથી આવતો. ઘર કામ માંડ થાય છે, કેમ કે છોકરીને અહીંથી અહીંયા લઈ જવાની ને અહીંથી અહીંયા જમવા લઈ જજો. અત્યારે પણ આ ગરબીની છોકરીઓ બધી અત્યારે જમવા માટે ગયું છે. 6:30 જમવા જવાનું હતું, તો આજે શેરીમાં જમાડે છે છોકરીઓને, તો ત્યાં જમવા ગયું છે અને હમણાં આવશે એટલે તૈયાર કરવાની કે ફટાફટ રસોઈ, એ લોકો જમીન આવે ત્યાં આપણે ફટાફટ રસોઈ બનાવી લેવાની અને પછી તૈયાર કરવામાં કલાક દોઢ કલાક તૈયાર કરવામાં વહી જાય. એટલે હમણાં તો ક્યાં ટાઈમ વયો જાય ને કઈ ખબર જ નથી પડતી. તો જો આજે ચોથું નોરતું થઈ ગયું અને આપણે જો રેડી કરી દીધી છે આરાધ્યાને, તો મસ્ત તૈયાર થઈ ગઈ છે ને હવે રમવા જવા માટે. કા આરાધ્યા? હા લ્યો, ચૂક પહેરી છે જો, <laughs> એટલે એ બતાવે છે. ને આજ તો બધું પંપમ વાળું પહેર્યું છે.
થઈ એક નથલી ભમવાની એમાં
હા, એ તને નાથડીમાં હાવળીઓ ઉપડે છે ને એટલે તું ઘડીકમાં કાઢી નાખેસ પાછી, એટલે ન પહેરાવી આજ તને. એટલે ચૂક એમ જ કરીશ, ઘડીક વાર થાય ને ત્યાં પછી કહે મને આમ થાય છે, એટલે પછી કાઢી નાખશે. એટલે ન્યા અંદર કરીને બેસી જવું છે. <laughs> જો હમણાં
બહાર વીએ બેટા, અરીસામાં બહાર વીએ આમ. અરીસામાં આમ તો
ગરમી થાય તો બધું મેકઅપ વયો જાય. આ બાજુ વયાવો બેન, લે લે. તો હાલો જો આપણો ટાઈમ થઈ ગયો છે જવાનો અને રેડી થઈને હવે નીકળી. અને તમારે શું કરવાનું?
મારે કાંઈ નહીં, ઓલા કીર્તનને તેડવા જવાનું છે.
તો તમે તેડી આવો બીજું હું.
કીર્તન હમણાં જાવ મોડકથી નાહી ધોઈને પછી તેડી આવું.
હા, એટલે કીર્તનને કાલ સ્કૂલ હોય એટલે આજ તો તેડવા જવો પડશે, રવિવાર રોકાવા ગયો તો એટલે.
એવો થઈ દાંડિયા દેવાના,
તો ચાલો આ સાથે ને આજના વિડીયોનો, આજના બ્લોગનો એન્ડ અમે
તને ગાતા આવડે છે કે એમને એમ ખાલી રમતા જ આવડે છે? કે રમતા નથી આવડતું?
દાંડિયા લેવાના હે હો, દાંડિયા લેવાના હે.
રમતા આવડે છે કે રમતા નથી આવડતું? હા, એમને રમતા આવડે છે?
જેવું આવડે એવું રમવાનું. કા આરાધ્યા?
ગાતા આવડે છે?
આવતા વર્ષે દાંડિયા લેવાના.
આ વેવા
આ વર્ષે છે ને આ દાંડિયા પૂરા કરી નાખવાના, આવતા વર્ષે નવા લેવાના, બરાબર?
મમ્મી, એમાં ઓલા આમ આમ
ફેરવવાના ઓલી આવે ને એવા લેવા છે ને, વચ્ચે હોલ વાળો આવે ને એટલે.
નથી.
કાલ કેમ મને ફેરવતા નથી આવડતું, મેં કાંઈ નહીં ન આવડે તો. એટલે ચાલો, તો આજના બ્લોગના એન્ડ અહીંયા જ કરશું. તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. તો જય સ્વામિનારાયણ.